બે બાપ દીકરીની Panipuri ભાઈ રંગીલા Rajkot માં વાયરલ થઈ છે. હજી સુધી ન ખાધી હોય તો પહોંચી જાજો. અને આમની મને એને ભાઈ જે શ્રીખંડ જેવું દહીં નાખીને દહીં પૂરી બનાવે ને, આ હા હા મોજ આવી જાય હો, ગલગલિયા થઈ જાય ગલગલિયા. તો પહોંચી જ જાજો. પચીસ રૂપિયા પાણીપુરીના છે, દહીં પૂરીના પચાસ રૂપિયા છે. આવજો. મિત્રો, રંગીલા Rajkot માં બાપ દીકરીની Panipuri એ ધૂમ મચાવી છે હો ભાઈ. છેલ્લા બત્રીસ વર્ષથી વિનોદભાઈ Panipuri ખવડાવે છે અને મારી તમને ગેરંટી, ઘઉંના લોટની, પ્યોર ઘઉંના લોટની Panipuri ભાઈ. બરોબર ને વિનોદભાઈ?
બરોબર બરોબર બરોબર, ગારંટી વાલે હો.
ગેરંટી વાળી Panipuri હો. અને બાપ દીકરીએ ભાઈ ધૂમ મચાવી છે. તમારું હે અંચલ, હવે આ Panipuri કેટલા ટાઈમથી બનાવે?
અંચલ. અંચલ. આઠ વર્ષ.
આઠ વર્ષથી પપ્પા ભેગી. અને બધું ફાવી ગયું ને હવે તો Panipuri. આ લાલ કેવી, ક્યાં લોટની બને આ?
બંસી ઘઉં.
એમ ને વંશી ઘઉંમાંથી જ બને, ઘઉંના લોટની પૂરી હો મિત્રો. તમે જોવો, નજીક આવો, સરસ મજાની કાળી કાળી ને એને પોચી રૂ જેવી પૂરી. આમ જુઓ, બંસી ઘઉંમાંથી જ બનાવવામાં આવે. ચાલુ શીખવાડ્યું કોને Panipuri?
પપ્પાએ.
પપ્પાએ. પપ્પા ક્યાં? શું નામ તમારું?
વિનોદ ભાઈ, વિનોદ ભાઈ,
વિનોદભાઈ. વિનોદભાઈ, કેટલા ટાઈમથી Panipuri બનાવો?
बत्तीस साल हो गया, बत्तीस साल।
બત્રીસ સાલ હો ગયા. Rajkot માં કાળી પૂરી કે મારા ખ્યાલથી આ પૂરી ક્યાંય મળતી નહીં હોય.
कहीं नहीं मिलती, कहीं नहीं, कहीं ઘરે બનાવો.
હે, ઘરે જ બનાવો? તો આનો ટેસ્ટ કેમ આવો આવે? એમ અલગ મેંદો નથી વાપરતો?
બહુ અલગ આવે એકદમ હારા. મૈદા નથી, મૈદા નથી, મૈદા નથી ખવડાવવાનું.
મેંદો નહીં ખવડાવવાનો, પ્યોર ઘઉંની.
પ્યોર પ્યોર ઘેવું સાહેબ.
આમ જો અડો ને ત્યાં ભૂકો થઈ જાય, પોચી રૂ જેવી.
હા હા હા,
ગઈઠું મણાઈ ખાઈ કે ને?
ગયડો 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 માણસ, સો વર્ષ का માણસ ખાઈ શકે.
હે, ગઈઠું મણાઈ ખાઈ કે. પછી આ પાણીમાં લીંબુના ફૂલ ફૂલ નાખવાનું,
ના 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 ના, આમલી, પુદીના, જીરા, હંચર, बस बस, कुछ नहीं डालने का।
એ જ નાખવાનું. અને શું ભાવે વેચો?
पूरी पच्चीस रुपये ना प्लेट है।
પચીસ ની પ્લેટ. એમાં કેટલા નંગ આપો?
हाँ हाँ, सात नग आवे।
સાત નંગ આપો એમને.
हम्म,
તો હવે અમને બતાડો બનાવીને.
बना दो।
આ જુઓ, સરસ મજાનો મસાલો તૈયાર થાય છે. હું તો ઊભો ઊભો પાપડી ખાઉં છું.
हाँ हाँ हाँ,
મસાલો જોવો એમનો, જોરદાર મસાલો છે આમનો. પછી મારા જૈન મિત્રોને ખાવી હોય તો જૈન બનાવો અલગથી, ચણાવાળી.
जैन जैन बनाता हूँ, चना का जैन अलग से, चना का जैन बनाऊँ, चना वाले जैन।
મિત્રો, આ સરસ મજાની Panipuri ખાવા માટેનું એડ્રેસ છે જીમખાના રોડ, કોલેજવાડી બે ના ખૂણે, રાજકુમાર કોલેજની સામે.
વાહ.
છેલ્લા બત્રીસ વર્ષથી કાકા Panipuri ખવડાવે છે. હવે તો બેનભાઈ ધૂમ મચાવી છે. બે બાપ દીકરીની Panipuri ભાઈ રંગીલા Rajkot માં વાયરલ થઈ છે. હજી સુધી ન ખાધી હોય તો પહોંચી જાજો. અને આમની મને એને ભાઈ જે શ્રીખંડ જેવું દહીં નાખીને દહીં પૂરી બનાવે ને, આ હા હા મોજ આવી જાય હો, ગલગલિયા થઈ જાય ગલગલિયા. તો પહોંચી જ જાજો. પચીસ રૂપિયા પાણીપુરીના છે, દહીં પૂરીના પચાસ રૂપિયા છે. આવજો.